નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી દેવગઢ બારિયા નગરનો બનાવ નગરમાં આવેલા લક્ષ્મીનારાયણ એમ આર ટાયરના શોરૂમમાં લાગી આગ નગરના ધાનપુર રોડ વિસ્તારમાં આવેલા ટાયરના શોરૂમમાં આગ લાગી એમઆરએફની કંપનીના ટાયરના શોરૂમમાં લાગી એકાએક આગ આગ લાગતા ધુમાડાના ગોટી ગોટા જોવા મળ્યા આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન આગે એકાએક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના રહેણાંક વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો દેવગઢ બારિયા પાલિકાના ફાયર ફાઈટર શોભાના ગાંઠિયા સમાન ફાયર ફાઈટરના અભાવના કારણે પાલિકાની બેદરકારી સામે આવી હોય તેમ પાલિકા દ્વારા આગ ઓલવવા માટે મળજેઠ ટેન્કરનો ઉપયોગ કરાતા પાલિકાની હસી ઉડી હોય તેમ એક ફાયર ફાઈટર રસ્તામાં બગડ્યું એક મિનિટ ફાઈટરથી આગ ઉપર કાબુ ન મેળવતા લોકોમાં ફફડાટ ફેલાયો નગરના અનેક લોકો આગ ઓલવવા માટે દોડી આવ્યા હતા બ્યુરો રિપોર્ટ જાબેર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ બારિયા